નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર હું તમને કહીશ કે તમે પ્રોફેશનલ વીડીયો એડિટર કઈ રીતે બની શકો છો. હવે ભાઈ, જે આપણે જુઓ છો કે સ્ટેટસ એડિટરો છે, હું તેની વાત નથી કરી રહ્યો, હું પ્રોફેશનલ વીડીયો એડિટરની વાત કરી રહ્યો છું, જેની અંદર પ્રોપર તમે યુટ્યુબના વીડીયો, કોઈપણ પ્રકારના વીડીયો એડિટ કરી શકો. ત્યાર પછી તમે વેડિંગના કોઈ પણ વીડીયો એડિટ કરી શકો. એટલે કે વેડિંગના તમે સમજો છો ને, લગ્નની કેસેટો અથવા તો બીજી કોઈ પણ વસ્તુ એવી, તમે મૂવીઝ છે, કોઈ પણ વેબ સિરીઝ છે, આ વસ્તુ તમે એડિટ કરવાના તમને માસ્ટર કઈ રીતે બની શકો છો ને, હું તમને અમુક અમુક ટ્રીક કહીશ કે જેના કારણે તમે પ્રોફેશનલ એડિટર બની શકો છો. કેમ કે આ વસ્તુ છે ને તમારા અનુભવથી તમે ખાસ તો શીખી શકો, હું જસ્ટ તમને ગાઈડ કરી શકું, બાકી હું તમને પ્રોપર એમ ન કહી શકું કે તમે આ રીતે કરો તો આ વસ્તુ આમ થશે. કેમ કે એ તો તમારા મગજ ઉપર પ્રોપર તમે વર્ક કરી શકો, કેમ કે તમારું મગજ જેટલું કામ કરતું હોય એટલું તમે બેસ્ટ વીડીયો એડિટિંગ કરી શકો છો. પણ હું ચલો તમને બેસિક ટોપિક વાઇઝ હું તમને કહું કે તમારે આ આ વસ્તુ કરવાની છે તો તમારો વીડીયો એક નંબર એડિટ થશે અને આમ હટકે લાગશે, બરાબર છે? તો ચલો સ્ટાર્ટિંગથી આપણે વાત કરીએ. તો તમે વીડીયો એડિટર બનવું હોય ને તો સૌથી પહેલાં તો તમારે મસ્ત વીડીયો શૂટ કરતાં શીખવું પડે. કેમ કે જો તમે જાતે વીડીયો શૂટ કરો ને તો જ તમે વીડીયો પ્રોપર એડિટ કરી શકો. વીડીયો કોઈ બીજો શૂટ કરીને લાવે અને એડિટ તમે કરો તો એમ પણ તમને મજા ન આવે. તો વીડીયો જો તમે જાતે શૂટ કરો ને તો એક નંબર તમે એડિટ કરી શકો. તો વીડીયો સૌથી પહેલાં તો તમારે કયા કયા એંગલથી શૂટ કરવો છો ને એ તમારે પહેલાં તો નક્કી કરી લેવાનું છે. કેમ કે અલગ અલગ પ્રકારના અલગ અલગ સીન હોઈ શકે છે. કોમેડી હોય તો કોમેડીના પણ અલગ અલગ પ્રકારના તમે મોન્ટાજ લઈ શકો છો. જે તમારી શોર્ટ ફિલ્મ છે તો એના પણ તમે અલગ અલગ પ્રકારના મોન્ટાજ લઈ શકો છો. તો તમે એ પ્રમાણે પહેલાં તો શૂટ કરી લો અને પછી તમારે શું કરવાનું છે, જેટલા પણ કટકા તમે જે શૂટ કર્યા છે એ બધાને તમારે લાઇન ટુ લાઇન તમે કોઈ પણ એપ્લિકેશનની અંદર એડિટ કરો. અત્યારે એવું જરૂરી નથી રહ્યું કે ભાઈ તમે હાઈ લેવલના કોમ્પ્યુટર બનાવડાવો, એટલે કે પીસી બનાવડાવો અને એની અંદર તમારો જે વીડીયો છે તે તમે એડિટ કરો, એવું નથી રહ્યું. અત્યારે તમે મોબાઈલથી પણ પ્રોફેશનલ વીડીયો એડિટિંગ કરી શકો છો. જેમ કે કાઇન માસ્ટર છે, પાવર ડાયરેક્ટર છે, આ બે એપ્લિકેશન તો ખાસ છે જેની અંદર તમે જેવા ઈચ્છો ને એવા વીડીયો એડિટ કરી શકો છો. તો પહેલાં તો તમારે જેટલા પણ ટુકડા છે step by step line to line તમારે સેટ કરી લેવાના છે. તમે જો લાઇન ટુ લાઇન સેટ કરી લેશો વીડીયો તો તમારે પહેલાં તો તમારું એક કામ થઈ જશે કે જેટલા પણ વીડીયો છે તેની અંદર તમારે થોડા ઘણા જ સુધારા વધારા કરવાના રહે છે. માની લો કે તમે વીડીયો શૂટ કર્યો, થોડોક પાછળ ક્લિપ રહી ગઈ, એ તમારે ટ્રીમ કરી નાખવાનું, ખતમ. તમારે એટલું પ્રોપર બધું કમ્પ્લેટ સેટ કરી લેવાનું છે. આટલું કમ્પ્લેટ તમારે સેટ થઈ જાય પછી તમારે શું કરવાનું છે, જેટલા પણ વિડીયોની વચ્ચે જેટલા પણ ટુકડા છે ને ત્યાં તમારે કાંઈ જ કરવાનું નથી, નાનકડા એવા ટ્રાન્ઝેક્શન લગાવી દેવાના. જો ટ્રાન્ઝેક્શનનું કામ એટલું કમ્પ્લીટ થઈ જાય, ટ્રાન્ઝેક્શનનું તમે કામ કમ્પ્લીટ કરી લો ને પછી તમારે આટલું કમ્પ્લીટ થઈ જાય. પણ એની અંદર પણ ટ્રાન્ઝેક્શન લગાવતી વખતે તમારે એક વસ્તુ ધ્યાનથી જોવાની છે કે ટ્રાન્ઝેક્શન તમારો ફરે વીડિયો થોડો પણ કટ ન થવો જોઈએ અને વધારાનો એક્સ્ટ્રા પાર્ટ પણ ન રહેવો જોઈએ, કેમ કે એક્સ્ટ્રા વચ્ચે જે બે લેયરો છે તેની વચ્ચે એક્સ્ટ્રા વધારે આમ કે બોલ્યા વગરની સ્પીચ રહેશે તો પણ એ ખરાબ લાગશે, કેમ કે આ તમે સાઉન્ડ ઇફેક્ટ સેટ કરો તો પણ નહીં સેટ થાય. અને બીજું કે તમારે એટલું કમ્પ્લીટ થઈ જાય પછી તમારે જેટલી પણ ક્લિપો છે તેની અંદર એક જ પ્રકારનો ઇફેક્ટ પેસ્ટ કરવાનો છે. માની લો કે તમે કિનેમાસ્ટર એટલે કે કાઇન માસ્ટરથી એડિટ કરો તો કોઈ પણ પ્રોપર તમારે એક અંદરથી ફિલ્ટર સેટ કરવાનું છે. એને તમે સાદી ભાષામાં ઇફેક્ટ પણ કહી શકો, જેથી તમારો જે ચહેરો છે વિડીયોની અંદર પ્રોપર બધાની એક જેવી ક્વોલિટી રહે, એટલે મસ્ત લાગે, બરાબર. બધા ટોટલ તમે સેટ કરી લો પછી તમારો એક એમ સમજી લો કે વીડિયો મસ્ત થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, આટલી વસ્તુ તમારી કમ્પ્લીટ થઈ જાય ને પછી તમારે જો ટ્રાન્ઝેક્શન પણ લાગી ગયા અને વીડિયો પણ લાગી ગયા ક્લિપો, પછી તમારે એની અંદર સાઉન્ડ ઇફેક્ટ છે તેને તમારે કલેક્શન કરવાનું છે. તમારે જેટલા પણ માની લો કે કોમેડી વીડિયો હોય તો કોમેડી વિડીયોની અંદર તમે શૂટ કરેલું હોય તો એની અંદર ક્યાં તમારે ફની સાઉન્ડ ઇફેક્ટ યુઝ કરવા, તમારે કઈ જગ્યાએ સેડ સાઉન્ડ ઇફેક્ટ યુઝ કરવા, કઈ જગ્યાએ આમ કોઈ જગ્યાએ તમે એમ સમજો કે વિડીયોની અંદર આમ થપ્પડ મારે છે તો તમારે એ જગ્યાએ કઈ રીતે આમ બરોબર એ રીતે આમ હાથ આ રીતે આવે ત્યારે જ તમારે એની અંદર જે છે એ થપ્પડ મારતા હોય એવા સાઉન્ડ ઇફેક્ટ યુઝ કરવા. આ તમારી ઉપર સેટ કરવાનું છે, કારણ કે ભાઈ એ તો હું બધું તમને જો શીખવાડીશ, તમે કહેશો તો એ પણ વસ્તુ શીખવાડીશ, પણ એ બધું તમારા મગજ ઉપર દોડે, તમે કઈ રીતે સેટ કરો એ તમારે વિચારવાનું છે. ઇફેક્ટને બધી વસ્તુ તમને મળી જાય, અત્યારે કોઈ વસ્તુ નથી મળતી એમને દરેક વસ્તુ મળી જાય. તમારે જોતી હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો, બરાબર. આપણે દરેક વસ્તુ તમને પ્રોવાઈડ કરીશું. તો આટલું તમારે પહેલાં તો સાઉન્ડનું કામકાજ છે તે બધું તમારે સેટ કરી લેવાનું, બરાબર છે. ત્યાર પછી તમારે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ગોતી લેવાના છે, ક્યાં ક્યાં તમારે કઈ રીતનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક સેટ કરવાનું છે. જો ઘણા બધા પ્રકારના અત્યારે મ્યુઝિક હોય છે, સેડ મ્યુઝિક પણ હોય છે, કોમેડી મ્યુઝિક પણ હોય છે. એમ સમજી લો સાવ ધીમું અવાજ છે, તમારો બોલવાનો અવાજ છે એનાથી સાવ એટલે સાવ ધીમું, આમ માત્ર થોડું એવું સંભળાતું હોવું જોઈએ મ્યુઝિક, જેના કારણે તમારો જે પાછળ થોડો ઘણો નાનકડો બખારો થતો હોય એ તે ન આવે, તેના કારણે તમારો વીડિયો એકદમ મસ્ત તમને લાગે. હવે આટલું કમ્પ્લીટ તમારે અંદર જે સેટ થઈ જાય ને પછી તમારે હવે ફાઇનલ આની અંદર વીડિયો આખે આખું પ્લે કરી અને જોઈ લેવાનું છે. તમને જ્યાં જ્યાં થોડી ઘણી મિસ્ટેક લાગે સુધારા વધારા કરવાના, એ પ્રોપર તમારે સુધારા વધારા કરી લેવાના છે. આટલું તમારું કમ્પ્લીટ થઈ જાય કામકાજ, પછી તમારે આની અંદર કાંઈ જ કરવાનું નથી. જેટલા પણ તમારે જે કમ્પ્લીટ થઈ ગયું પછી તમારે આને સેવ કરી લેવાનું. 1080ની ક્વોલિટીમાં તમે સેવ કરો ને તો પણ બેસ્ટ કહેવાય, કેમ કે 1080 ક્વોલિટી અત્યારે હાલની અંદર તમે જુઓ ને તો પણ બેસ્ટ જ કહેવાય 2024ની અંદર, કેમ કે હાઈ ક્વોલિટી કોઈ અત્યારે જોતું નથી.
100 જણા છે એની અંદર 5 જ જણા એવા જે હાઈ ક્વોલિટી જોવાનું પસંદ કરતા હોય, કેમ કે કોઈ અંબાણીના ખાનદાનના તો છે નહીં. અત્યારે 360ની અંદર જ જોવે છે બધા વિડીયો અને અમુક તો 240ની અંદર જ જોવે છે. એટલે એ તમારે ટેન્શન નહીં લેવાનું, તમે 1080ની અંદર એક્સપોર્ટ કરશો તો મસ્ત થઈ જશે. અને એક્સપોર્ટ તમારે કઈ ક્વોલિટીમાં સેવ કરવો વિડીયો એ પણ આપણે જણાવી દઈએ કે જે તમે 1080માં સેવ કરો તો તમારે 30 FPS ઉપર રાખો તો સારું એવું લાગશે. તમે 30 ઉપર રાખો તો બરાબર, કાઇન માસ્ટર તમે યુઝ કરતા હોય તો. અને પછી તમારે તમારો વિડીયોને સેવ કરી લેવાનો અને યુટ્યુબમાં તમારે અપલોડ કરી દેવાનો છે મસ્ત થંબનેલ લગાવીને. અને હા, તમને જો ડિઝાઇનિંગમાં થોડો ઘણો રસ હોય કે તમને પોસ્ટર બનાવતા શીખવું છે તો આપણે પેકેજ બનાવેલું છે, ટોટલ મટીરિયલ તમને મળી જશે. એ મટીરિયલ તમને એકદમ વ્યાજબી ભાવની અંદર મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં આપણો કોન્ટેક્ટ નંબર છે અથવા તો હું તમને ક્લિપ એડ કરી દઈશ છેલ્લે, એ તમે ક્લિપ જોજો, જો તમને થોડોક આઈડિયા લાગી જશે કે હા આટલી વસ્તુ છે. બહુ ઘણો અંદર ખર્ચો તમને નહીં થાય, બસ તમે એક જોડી કપડાં ખર્ચો કરો ને એટલી કિંમતમાં તમને આ કોર્સ મળી જશે. એટલે કે તમને જે પેકેજ છે તે મળી જશે અને બધું આપણે શીખવાડીશું કઈ રીતે પોસ્ટરો પણ બનાવવા અને એની અંદરથી પણ તમે પૈસા કમાઈ શકો છો. તો ચલો આટલું જ આજના વિડીયો માટે. હવે મળીશું નવા વિડીયોની અંદર. અને એડિટિંગ પણ મેં તમને શીખવાડી દીધું, વિડીયો એડિટિંગ પ્રોપર વસ્તુ શીખવાડી દીધું. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં.
શું તમે પણ તમારા મોબાઈલ ફોનથી પ્રોફેશનલ ગ્રાફિક્સ ડિઝાઇનર બનવા માંગો છો? હું તમારા માટે તૈયાર પ્રોજેક્ટ લઈને આવી ગયો છું પિક્સલ લેબ માટેના. તેનાથી તમે બનાવી શકશો ગુજરાતી ગીતોના પોસ્ટર, વિઝિટિંગ કાર્ડ, જાહેરાત પોસ્ટર, 3D and અલગ અલગ પ્રકારના લોગોઝ, બેનર્સ, ઘણું બધું તમે બનાવી શકશો. એના સિવાય તમને મળશે 10,000થી પણ વધારે અલગ અલગ પ્રકારના બેકગ્રાઉન્ડ પીએનજીસ પણ તમને મળશે અને 6,000થી પણ વધારે તમને ફોન્ટ ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને આખું પેકેજ તમને મળશે ઓનલી એક જોડી કપડાં કરતાં પણ સસ્તી કિંમતમાં. તો અત્યારે જ તમે કોન્ટેક્ટ કરો ચામુંડા સ્ટુડિયો વિસનગર, અથવા તો તમને ઉપર નંબર આપેલા છે, નહીં તો તમે ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ કરી શકો છો.